Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Mahindra Bolero Plus model આવેલ છે. નાઇન સીટર કાર છે મિત્રો. કાર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે. તો મિત્રો, કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કેટલી કિંમત તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો બોલેરો કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. નીચે પટ્ટે આપેલ નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે બોલેરો કારની મોડલની. તો મિત્રો, બે હજાર અને બારનું મોડલ છે, છઠ્ઠો મહિનો, તો મિત્રો સોરી આઠમો મહિનો. ખૂબ જ સારી કન્ડિશનમાં બોલેરો કાર તમને જોવા મળશે. બોલેરો કારમાં તમને કારમાં હાથ સાવ નવા ટાયર જોવા મળશે. બધા ચારે ચાર ટાયર નવા જોવા મળશે. વ્હાઇટ કલરમાં બોલેરો કાર જોવા મળશે. નોર્મલ કાટ તમને જોવા મળશે, તમે ફોટામાં જોઈ શકો છો તે પ્રમાણે. નાઇન સીટર કાર છે મિત્રો. કાર કમ્પ્લીટ વર્ક કરે છે. ડિજિટલ મીટર જોવા મળશે. મિત્રો, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, એકદમ કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, કારની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. તો વાત કરીએ બોલેરો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા બોલેરો કારના માલિકની. તો માલિકનું નામ સૌ સૌરૂપભાઈ છે. અને મિત્રો, સૌરૂપભાઈ આ બોલેરો કારની કિંમત રાખેલી છે ચાર લાખ, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું બે સત્તાવન એકોતેર પાંચ ઓગણીસ માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, ચાર લાખ રૂપિયા કારની કિંમત રાખેલી છે અંદાજિત. અને મિત્રો, આ મહિન્દ્રા બોલેરો કાર તમને જોવા મળશે તાલુકો મોડાસા. તો મિત્રો, ગામ આમ આમલાઈ ગામ જોવા મળશે. નામ સૌરૂપભાઈ. સૌરૂપભાઈનો મોબાઈલ નંબર મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Mahindra Bolero Plus કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે સૌરૂપભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.